સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર ત્રીસના ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના પ્રમુખ ચોત્રીસ વર્ષે દીપિકા પટેલે તેના ઘરે જ આત્મહત્યા કરી હોવાના સમાચાર સામે આવ્યા છે જોકે ઘટના સમયે કોર્પોરેટર ચિરાગ અને આકાશ નામનો એક વ્યક્તિ હાજર હતો બીજી બાજુ કોર્પોરેટર ચિરાગ પોલીસને જાણ કર્યા વગર દીપિકા પટેલનો ગળે ફાંસો ખાધેલો મૃતદેહ નીચે ઉતાર્યો હતો જેથી દીપિકા પટેલે આત્મહત્યા કરી છે કે તેમની હત્યા થઈ છે તે એક મોટો સવાલ ઊભો થવા પામ્યો છે ઘટના સમયે કોર્પોરેટર ચિરાગ અને આકાશ દીપિકા પટેલના ઘરમાં હાજર હતા તો સૌથી પહેલો સવાલ એ ઉભો થાય છે કે એક જ ઘરમાં હાજર હોવા છતાં પણ તેમને દીપિકા પટેલને આત્મહત્યા કરતા રોક્યા કેમ નહીં બીજી વાત એ છે કે કોર્પોરેટર ચિરાગે પોલીસને જાણ કર્યા વગર દીપિકા પટેલનો મૃતદેહ નીચે ઉતાર્યો અને હોસ્પિટલ લઈ ગયો કોર્પોરેટર ચિરાગે શા માટે પોલીસ આવવાની રાહ ન જોઈ તો મૃતક દીપિકા પટેલના સંબંધી નિમેશ પટેલે આ ઘટનાની હત્યા ગણાવી છે તેમણે કહ્યું કે ઘટના સમયે કોર્પોરેટર ચિરાગ અને આકાશ તેમના ઘરમાં હતા આ સિવાય દીપિકા પટેલના ઘરનું કોઈ જ વ્યક્તિ હાજર ન હતું તેમણે કહ્યું કે કોર્પોરેટર ચિરાગ પટેલ શા માટે મૃતદેહ ઉતાર્યો હિમેશ પટેલ અંગે યોગ્ય તપાસ કરવાની માંગણી પણ કરી છે અંગે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે દીપિકા પટેલના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ સાચું કારણ સામે આવશે તેમણે કહ્યું કે મૃતકના પતિનો સાથે વાત કરવામાં આવી છે હાલ તો તેમણે કોઈના પર આરોપ લગાવ્યો નથી

યુ તમને શું લાગે છે કે કઈ રીતે તમને આત્મહત્યાના લાગે છે હવે સ્વાભાવિક છે કે જો માણસ આત્મહત્યા કરે અને એની બોડી નીચે લાવી હોય તો પહેલા પોલીસને બોલાવવી પડે જે આવી કોઈ પ્રક્રિયા કરવામાં આવી અને સીધા હોસ્પિટલ કે ડાયરેક્ટ સી્યુ લઈને આવી ગયા આરે પોલીસ પાસે શું માંગ છે પોલીસ પાસે એમ જ કે ન્યાય મળવું જોઈએ જો સાચું હોય તો અમારે એવું કેવું છે પરિવારમાં કેટલા લોકો